જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રતની વ્રતકથા સાંભળીશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, દરેક સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વટ સાવિત્રીનું વ્રત કરે છે. તો આ વખતે વટ સાવિત્રી વ્રતની પૂનમ એ 10 જૂન 2025 અને મંગળવારના દિવસે આવે છે. આ દિવસે વટવૃક્ષની પૂજા કર્યા બાદ વ્રતકથા સાંભળવાનું વિધાન છે. તો આવો સૌ ભાવથી સાથે મળીને સાંભળીએ વટ સાવિત્રી વ્રતની વ્રતકથા. જય શ્રી કૃષ્ણ. આ વ્રત જેઠ સુદ તેરસથી કરવામાં આવે છે અને પૂનમના દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ 2 દિવસના ઉપવાસ ફળાહાર કરીને કરવામાં આવે છે અને ત્રીજો દિવસ નકોરડો ઉપવાસ કરવામાં આવે છે. પછી વડનું પૂજન કરી તેને પાણી આપવામાં આવે છે. કાચા સૂતરના તાતણા વીંટીને તેની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને આ વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. મિત્રો, હવે સાંભળીએ વ્રતકથા. અશ્વપતિ નામનો એક રાજા. આ રાજાને ધોમધોમ સાહેબી, પણ એક વાતનું દુઃખ કે એમને કોઈ સંતાન નહોતું. રાજાએ તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું અને તેમણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ આકરું તપ કર્યું એટલે તેમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. સાવિત્રી દેવીએ કહ્યું, બોલ રાજન, તારે શું જોઈએ છે? રાજને કહ્યું, માતાજી, મારે બીજું તો કંઈ નથી જોઈતું, પણ મને એક દીકરો આપો એટલે બસ. રાજા, તારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી, એટલે મેં તને વચન આપ્યું છે, તેથી દીકરાને બદલે તને દીકરી થશે. એનું નામ તારા નામ પરથી સાવિત્રી પાડજો. આમ કહીને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. થોડા વખત પછી રાણીને દિવસો રહ્યા અને સમય જતાં રાણીને રૂડી કુંવરીનો જન્મ થયો અને માતાજીની સૂચના મુજબ આ કુંવરીનું નામ સાવિત્રી પડ્યું. સાવિત્રી પરી જેવી રૂપાળી, જાણે રૂપ રૂપનો અવતાર. સાવિત્રી તો મોટી થવા લાગી. રાત્રે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાત્રે વધે. એમ કરતાં કરતાં તે ઉંમરલાયક થઈ ગઈ. રાજાએ તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. સમય જતાં રાજકુમારો એને જોવા આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા, એટલે કોઈ હા પાડતું નથી. એવામાં નારદજી એક દિવસ ત્યાં આવી ચડ્યા. રાજાએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું અને પછી રાજા કહે, પધારો મુનિવર, આપ તો મને પાવન કર્યો, આપ આજ્ઞા ફરમાવો. નારદજી કહે, મહારાજ, આપ રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવ્યો કોઈ રાજકુમાર મળે તો પરણાવીએ, એવો રાજાએ જવાબ આપ્યો. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું, સાવિત્રી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો છે કે નહીં?
આમ નારદજીએ સાવિત્રીને પ્રશ્ન પૂછ્યો. ભગવાન, ધુમ્નસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું. આથી તે જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તે અને તેના પત્ની અંધ છે. તેમને સત્યવાન નામનો એક પુત્ર છે. હું એને મનથી વરી ચૂકી છું. સાવિત્રીની આ વાત સાંભળ્યા પછી નારદજી કંઈ બોલવાપણું રહ્યું નહીં, પણ થોડીવાર વિચાર કરીને બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે, પરંતુ. પરંતુ શું? સાવિત્રીએ પૂછ્યું. પરંતુ તેનું આયુષ્ય ખૂબ ટૂંકું છે. તે માત્ર એક જ વર્ષનું આયુષ્ય છે. આ સાંભળી રાજાની ઉપર તો જાણે દુઃખના ડુંગરા તૂટી પડ્યા. રાજાએ અને રાણીએ સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી. તેને ખૂબ ખૂબ સમજાવી, પરંતુ સાવિત્રી ન માની તે ન જ માની. હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવી સમજાવીને થાકી ગયા અને નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ એટલે નારદજી રાજાની રજા લઈને ચાલતા થયા. તે રાજાને તો જંગલમાં આવ્યા ધુમ્નસેનના આશ્રમે ગયા. ધુમ્નસેન એક ઝાડની નીચે બેઠા છે. રાજા અશ્વપતિ તેમને પ્રણામ કરી તેમની પાસે બેઠા. પણ રાજા ધુમ્નસેન તો અંધ હતા એટલે તે કંઈ જોઈ શકે તેમ ન હતા. રાજા અશ્વપતિએ સાવિત્રીના સગપણની વાત રાજા ધુમ્નસેનને કરી. આ વાત સાંભળીને રાજા ધુમ્નસેનને ભારે નવાઈ લાગી. ધુમ્નસેન કહે, રાજા અશ્વપતિ, આપ જાણો છો કે હું તો વૃદ્ધ અને અંધ છું. વળી હું તો રાજ્ય વગરનો રાજા છું. હું અને મારો દીકરો સત્યવાન બંને જણા આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે. એ હાથે કરીને આ જંગલના દુઃખો સહન કરવા તૈયાર થઈ છે? મહારાજ, સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે તેવું અશ્વમેએ કહ્યું. તો ભલે, તેની પાછળ ઈશ્વરનો કોઈ શુભ આશય હશે. આપ જરૂર આ લગ્ન કરો, મને મંજૂર છે એવું ધુમ્નસેને કહ્યું અને સાવિત્રીના લગ્ન ધામધૂમથી સત્યવાન સાથે કરવામાં આવ્યા. કન્યાદાનમાં સાવિત્રીને પોતાના પિતાની ઘણી ચીજવસ્તુઓ મળી અને ખૂબ ધન પણ એને મળ્યું. આ આશ્રમમાં સત્યવાન, તેના પિતા અને સાવિત્રી બધા ત્યાં રહેવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત 3 દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. નારદજીના કહેવા મુજબ સત્યવાનના મૃત્યુ આડા હવે 3 દિવસો બાકી રહ્યા હતા. જેમ જેમ સત્યવાનના મૃત્યુની ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી. અંતે ચોથો અને છેલ્લો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. પછી બંને જણા તૈયાર થયા. ખભે કુહાડી લઈ વનમાં લાકડા કાપવા માટે સત્યવાનને સાવિત્રી આશ્રમ છોડીને રવાના થયા. પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત છે એટલે તે સત્યવાનને જરાય અળગો મૂકવા ઈચ્છતી નહોતી. બાકી એને કહી શકાય એમ તો હતું જ નહીં. સત્યવાન અને સાવિત્રી લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઠૂઠું શોધવા જંગલમાં આમતેમ ખૂબ ફર્યા, પણ કશું મળ્યું નહીં એટલે થાક ખાવા માટે એક ઝાડ નીચે બેઠા.
થોડી વાર પછી તેઓ ઊભા થયા અને નજીકમાં આવેલા એક ઠૂઠા ઝાડ ઉપર સત્યવાન કુહાડો ઉગામાં ગયો અને આંખે અંધારા આવવા લાગ્યા. તે એકદમ ધ્રૂજવા લાગ્યો અને નીચે પડી ગયો. સાવિત્રી સત્યવાનનું માથું ખોળામાં લઈને બેઠી અને એના માથા ઉપર હાથ ફેરવવા લાગી. એવામાં બીક લાગે તેવા બિહામણા યમરાજા ત્યાં આવી ચડ્યા. સાવિત્રી કહે, આપ કોણ છો? યમરાજાએ કહ્યું, હું યમરાજા છું. શા માટે આવ્યા છો? તારા પતિનો જીવ લેવા આવ્યો છું. સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, તો પછી આજે આપ જાતે કેમ આવ્યા? એવું સાવિત્રીએ પૂછ્યું. ત્યારે યમરાજાએ કહ્યું, સત્યવાન સાચો સદાચારી પુરુષ છે. એના પ્રાણ દૂત હરી શકે નહીં, માટે હું આવ્યો. આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજા ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનનું શબ નીચે મૂક્યું અને વિલાપ કરતી યમરાજાની પાછળ જવા લાગી. એના વિલાપથી આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. યમરાજા કહે, બેટી, તું વિલાપ કરમાં. તું શા માટે પાછળ આવે છે? તું પાછી જા. માનવીની હદ પૂરી થઈ ગઈ. ત્યારે સાવિત્રીએ કહ્યું, યમરાજા, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. જ્યાં મારા પતિ ત્યાં હું. સાત ડગલાં સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણા ડગલાં ચાલી છું એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજા તો થીજી ગયા. યમરાજા કહે, બેટી, તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગી લે. ત્યારે કહ્યું કે મારા સસરાનો અંધાપો દૂર કરો અને તેને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. યમરાજાએ તથાસ્તુ કહ્યું. કહ્યું, હવે પાછી વળ. શા માટે? મારો તો પતિ સાથે મારે ચાલવું છે. ત્યારે યમરાજાએ કહ્યું, બેટી, તારી વાણી, નમ્રતા અને ધર્મથી હું મુગ્ધ બન્યો છું. માટે સત્યવાનના જીવન સિવાય બીજું જે માગવું હોય તે માગી લે. ત્યારે તેમણે માગ્યું કે મારા સસરાનું ગયેલું રાજ્ય પાછું અપાવો, મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે તેવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી જા. આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કબુદ્ધિ અને વાણીએ મને વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. મારા પિતા અશ્વપતિ છે, તેમને એકેય પુત્ર નથી. મને 100 પુત્ર થાય તેવું વરદાન આપો. તથાસ્તુ કહ્યું યમરાજાએ. કીધું, હવે પાછી વળ. પણ યમરાજા, હું કેવી રીતે પાછી વળું? મારા પતિ વગર મને 100 પુત્ર કેવી રીતે થાય? અને સતી સ્ત્રીને એક જ પતિ હોય છે. સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિચાતુરી અને તારી વાણીથી, તર્કને વાણીથી મને હરાવ્યો છે. તથાસ્તુ, જા, તને તારો પતિ પાછો આપું છું, એને 400 વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ યમરાજા ખાલી હાથે પાછા ગયા. સત્યવાન જીવતો થયો અને સાવિત્રી સુખી થઈ ગઈ.
આમ મિત્રો, વટ સાવિત્રીનું વ્રત જેવું સાવિત્રીને ફળ્યું તેવું સૌને ફળજો. આ કથા વાંચનારને અને સાંભળનારને સૌને આ વ્રત ફળજો. બોલીએ કૃષ્ણ ભગવાનની જય. મિત્રો, અહીંયા વટસાવિત્રી વ્રતની કથા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને વટસાવિત્રીના વ્રતની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.